સુરતના ઉધના વિસ્તારમાં આવેલ રોયલ ઇંગ્લિશ સ્કૂલ અને લિટલ સ્ટાર હાઇસ્કૂલ રામકૃષ્ણ હિન્દી વિદ્યાલયમાં ભવ્ય વાર્ષિકોત્સવ ઉજવાયો.
શિક્ષણ માત્ર પાઠ્યપુસ્તકો પૂરતું સીમિત નથી, પરંતુ તે વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે અતિ આવશ્યક છે. આ વિચારને આગળ વધારતા રોયલ ઇંગ્લિશ સ્કૂલ અને લિટલ સ્ટાર હાઇસ્કૂલ રામકૃષ્ણ હિન્દી વિદ્યાલય દ્વારા આજે તેમની વાર્ષિક દિવસની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે શ્રી આશીષભાઈ સૂર્યવંશી, જે શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલના પ્રમુખ છે, ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિદ્યાર્થીએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા, જેમાં ગીત, નૃત્ય, નાટકો અને ભાષણ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને વિદ્યા ગૌરવ એવોર્ડ વિતરણ કરવામાં આવ્યું, જેમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. મુખ્ય મહેમાન શ્રી આશીષભાઈ સૂર્યવંશીએ તેમના સંબોધનમાં વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે સંસ્કાર અને પર્યાવરણ સંવેદનશીલતા પર ભાર મૂકવા અનુરોધ કર્યો. તેમણે પશુઓ પ્રત્યેની જાગૃતતા અને ગૌ સેવા વિશે પણ ચર્ચા કરી. અંતમાં શાળાના સંચાલક મંડળે તમામ મહેમાનો અને વાલીઓનો આભાર વ્યક્ત કર્યો. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓના ઉત્સાહથી આ કાર્યક્રમ યાદગાર બન્યો.
જી, આપનું નામ?
હર્ષદ નટવરલાલ ગોઠી છે. આજે સ્ટાર ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા રોયલ ઇંગ્લિશ સ્કૂલનો વાર્ષિક પ્રોગ્રામ છે, જેમાં સાડા છસોથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે. એમાં જુદી જુદી સંસ્કૃતિ ઉપર, આપણી ભારતીય સંસ્કૃતિ, દેશભક્તિ ઉપર, આર્મી ઉપર આપણે ઘણા બધા ડાન્સ પ્રોગ્રામ આપણે વિદ્યાર્થીઓ કરવાના છે.
છોકરાની અંદર કેટલા ઉત્સાહનો માહોલ જોવા મળ્યો?
આજે ખૂબ જ ઉત્સાહમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ આવેલા છે અને પ્રોગ્રામ નિહાળવા માટે આવેલા છે. ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આવેલા છે.
અને એન્યુઅલ ફંક્શનનું કઈ જગ્યા પર આયોજન કરવામાં આવ્યું હતું?
આજે આપણે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડની અંદર આપણે એર ઓપન એર થિયેટર છે, તેની અંદર આપણે આ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે.
સૌથી નાના છોકરાઓની ઉંમર કેટલી હશે ને કેવી રીતના દેખાઈ રહ્યા છે?
એ અઢી વર્ષથી લઈને ધોરણ અગિયાર સુધીના વિદ્યાર્થીઓ આજે આ પ્રોગ્રામની અંદર ભાગ લીધેલો છે અને નાના બા ભૂલકાઓ પણ બહુ સરસ રીતે પોતાનો પ્રોગ્રામ કરે છે.
બાકી વિદ્યાર્થીઓને શું મેસેજ આપો?
હું એ જ કહેવા માગું છું કે હંમેશા વિદ્યાર્થીઓએ આવી ઇતર પ્રવૃત્તિઓમાં પણ ભાગ લેવો જોઈએ કે જેથી સ્ટેજ પ્રોગ્રામ દ્વારા વિદ્યાર્થીઓની અંદર સાહસ અને એક આત્મવિશ્વાસની વૃદ્ધિ થાય.
જી, આપનું નામ?
મારું નામ આશિષ સૂર્યવંશી.
આશીષભાઈ, એન્યુઅલ ફંક્શનમાં હાજર થયા છો, શું કહેશો અને કેવી રીતના માહોલ દેખાયો છે?
આ સ્ટાર ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા જે દર વર્ષે એન્યુઅલ ફંક્શનનું એક આયોજન કરવામાં આવે છે, ખૂબ જ સારું અને છોકરાઓમાં જોઈએ એટલે બહુ જ ઉત્સાહ જોવા મળે છે, કારણ કે જોઈએ છે સાડી છસોથી વધુ યુવા છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યો છે. અને હું કહેવા માંગુ, એન્યુઅલ ફંક્શન થકી જ એમનામાં પણ એક ટેલેન્ટ આપને ખબર પડશે, છોકરાઓમાં શું કયા પ્રકારનું ટેલેન્ટ છે, કે જે પ્રમાણે આપણે જોતા જ આવીએ કે ભણતર ભણતરની સાથે પણ આજે ઘણી ઘણી ફિલ્ડોમાં જે એક્ટર્સો છે પણ જે પણ નીકળે છે તે આવી ફિલ્ડમાંથી જ નીકળે છે, કે જે સ્કૂલના એન્યુઅલ ફંક્શનમાંથી જ એમને ખ્યાલ આવે છે કે એમનો ટેલેન્ટ કેટલું હોય છે.
છોકરાઓને અંદર અલગ અલગ ઉત્સાહ હોય છે અને જે એક જ એન્યુઅલ ફંક્શન હોય છે એ યાદગાર છોકરા માટે હોય છે, તો આવું તમારા સનમાં આવ્યું છે તમારા?
જો જોવા જઈએ તો એક રીતનો એક એન્યુઅલ ફંક્શન સાથે સાથે એક વિદાય સમારંભ પણ કહેવામાં આવે છે કે પણ એક વિદાય સમારંભ પણ હોતો નથી, પણ એમના એક ભણવાની એક આગળની જીવનની એક આગળનું એક સ્ટેપ હોય છે. અને સાથે કહેવા પણ માંગુ છું કે જે જુનિયર કેજી નર્સરી નર્સરીના જે છોકરાઓ દ્વારા જે પરફોર્મન્સ કરવામાં આવ્યું છે એ ખૂબ જ સારું અને ખૂબ જ ઉમદા પ્રમાણે કરવામાં આવ્યું હતું.